નમસ્તે મિત્રો, મારી ચેનલ Piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને બીજું, ધોરણ 5ના પર્યાવરણ, ગુજરાતી અને ગણિતના સ્વાધ્યાયન પોથીના વિડીયો મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવી છે, તેના ઉપરથી તમે મેળવી શકશો. તો ચાલો આપણે જોઈએ ત્રીજો ભાગ, પર્યાવરણ ધોરણ 5 સ્વાધ્યાયન પોથી, લર્નિંગ લોસ અને બ્રિજ કોર્સની અંદર આગળના બે વિડીયો છે એ ચેનલ ઉપર મુકાઈ ગયા છે. આ ત્રીજો વિડીયો છે, પેજ નંબર 26થી 37 સુધીનો. અહીંયા છે વિચારો અને લખો. શાળા સાથે મળીને ક્યાં ક્યાં કામ કરવામાં આવે છે? તો કે ભાઈ સફાઈ, રમતગમત અને પ્રાર્થના. ઘરમાં સાથે મળીને ક્યાં ક્યાં કામ કરવામાં આવે છે? તો કે સફાઈ, રસોઈ અને ખેતીકામ. પણ મિત્રો, આ નમૂના રૂપ લખેલું છે, એવું નથી કે ફિક્સ આ જ હોય છે. આ તમારી સમજ માટે છે, કોઈ પણ પ્રકારનો ઉતારો કરવા કે કોપી કરવા માટે નથી. જ્યાં તમે લખેલું છે તે ચેક કરવા માટે મારા વિડીયોનો ઉપયોગ કરજો. શાળામાં ક્યાં ક્યાં કામ કરવાનું તમને ગમે? તો કે ભાઈ પ્રાર્થના, સફાઈ, રમવાનું. પછી ઘરના કયા કયા કામ તમને ઘરના સભ્યો મદદ કરે? તો કે સફાઈમાં, ઝાડને પાણી પાવા, લેસન કરવામાં. શાળામાં તમે કયા કયા કામ એકલા જ કરી શકો છો? તો કે પ્રાર્થનામાં, રજૂઆત, લેસન અને વર્ગ સફાઈ. તમે શાળામાં કયા કયા કામ માટે બીજાને મદદ કરતા હોવ છો? તો કે રમવામાં, લેસન કરવામાં અને પ્રાર્થનામાં. યાદ કરો અને લખો. ગામમાં કયું કામ બધા ભેગા મળીને કરે? તો કે સફાઈ કામ, સમૂહ પ્રાર્થના અને વૃક્ષારોપણ. ત્યાર પછી તમારી આસપાસ કયા કયા વ્યવસાય એવા છે જેમાં બે માણસ જરૂરી છે? ખેતી, લુહારી કામ અને સુથારી કામ. યાદ કરો અને લખો. તમારી શાળામાં કયા કયા કામ થાય છે? તો કે ભાઈ સફાઈ થાય, ગાયન થાય, ગૃહકાર્ય, કિચન ગાર્ડન, પ્રાર્થના, વાદન, ભોજન, ઝાડ પાવાનું, રમત રમવાનું, વાંચન અને શિક્ષણ અને વક્તવ્ય થાય છે. તમે તમારા ગામમાં કયા કયા કામ થતા જોયેલા છે? તો કે ભાઈ સફાઈ કામ, જમણવાર, પ્રાર્થના સભા, ભોજન કાર્યક્રમ, વૃક્ષારોપણ, વૃક્ષોની જાળવણી, આવા બધા કામ જોયેલા છે. ત્યાર પછી છે મહાવરો, જુઓ અને લખો. તો ભાઈ નેલ કટર છે એ શેના માટે કામમાં આવે? તો કે નખ કાપવામાં. કચરાપેટી તો કચરો નાખવામાં. દત્તીઓ છે તો એ માથું ઓળવામાં. ત્યાર પછી છે સાવરણી તો સફાઈ કરવામાં. કાતર છે મહેંદી કાપવામાં, હાથ લૂછવામાં. બ્રશ છે તે બ્રશ કરવામાં. ઉલિયું છે ઉલ ઉતારવામાં, પોતું પોતું કરવામાં. જુઓ અને લખો. નીચે વિવિધ ચિત્રો આપ્યા છે, તેમાં પાણી કેવી રીતે બચાવી શકાય તે અંગે નોંધ કરો. પાણી ભરાઈ ગયા પછી પાણીનો નળ બંધ કરીશું. અહીંયા જે સ્ત્રીઓ છે એ પાણી ભરવા આવી રહી છે નળેથી, તો ત્યાં આપણે પાણી કઈ રીતે બચાવી શકાય? જો પાણી ભરાઈ જાય એટલે નળ બંધ કરીને. ત્યાર પછી છે ડોલ ભરાયા બાદ પાણીનો નળ બંધ કરીને.
પશુઓને નવડાવવા માટે જરૂર પૂરતા જ પાણીનો ઉપયોગ કરીશું. અહીંયા જે પશુને નવડાવે છે તેવું ચિત્ર છે. ત્યાર પછી અહીંયા વાસણ સાફ કરે છે તો વાસણ ધોવા માટે ડોલ ભરીને પાણી લઈશું, જેથી પાણીનો બગાડ ન થાય. તેમજ વાસણ સાફ કરવા નળ ધીમો રાખીશું, એટલે કે સીધા નળે સાફ કરવાને બદલે જે એક તગારું હોય અથવા ડોલ હોય તેની અંદર પાણી ભરી અને વાસણ સાફ કરવા જોઈએ. અહીંયા બાળમિત્રો તમારા મંતવ્ય તમારે લખવાના છે. મેં અહીં નમૂના રૂપ લખેલા છે, એવું નથી કે ફિક્સ આ જ હોવા જોઈએ. અહીંયા તમારો અલગ પણ જવાબ હોઈ શકે. છોડને પાણી પાવા માટે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરી શકાય, એટલે જે પાણી છે એનો બગાડ ઘટાડી શકાય. તમારા ઘરમાં સૌથી વધારે પાણીનો બગાડ ક્યાં થાય છે? તો કે ભાઈ સફાઈ કામમાં, કપડાં ધોવા, પાણી પીવામાં, વૃક્ષોને પાવા માટે ટપક સિંચાઈનો ઉપયોગ કરવો. વિચારો અને લખો. અહીં કેટલાક પ્રશ્નો આપ્યા છે, પ્રશ્નોના જવાબ લખો. ખુલ્લામાં કોઈએ કચરો ફેંક્યો હોય તો તમે શું કરશો? તો ભાઈ જવાબ છે તે કચરો કચરાપેટીમાં નાખી દઈશું. શાળામાં પાણીનો નળ ખુલ્લો રહી ગયો હોય તો તમે શું કરશો? તો હું તે નળને બંધ કરી દઈશ. તમારા મિત્રએ છોડ રોપ્યો હોય તો તમે કેવી રીતે મદદ કરશો? છોડની કાળજી કરવામાં મદદ કરીશ, એટલે એની જાળવણી કરવામાં મદદ કરીશ. આસપાસમાં કોઈ પ્રાણી મરેલું પડ્યું હોય તો તમે શું કરી શકો? તો કે ભાઈ તે પ્રાણીનો યોગ્ય નિકાલ કરીશું. ત્યાર પછી છે બાળમિત્રો વિચારોનો લખો. અહીં વિવિધ વિગત આપી છે. આ વિગત જોઈ આપણે કોને કેવી રીતે મદદ કરી શકીએ તે લખવાનું છે. તેમાં પક્ષી છે તેને ચણ નાખી, પાણીના કુંડા મૂકી, કૂતરાને રોટલી નાખી, વૃક્ષને પાણી પાઈ અને વાડ કરીને, વૃદ્ધ વ્યક્તિને તેમની વસ્તુ લાવવામાં, જોઈ ન શકતી વ્યક્તિને રસ્તો ઓળંગવામાં, ચાલી ન શકતું બાળક તેને તેડીને લઈ જશું. મહાવરો છે શોધો અને નિશાની કરો. તો નીચે આપેલા બે ચિત્રો વચ્ચે તફાવત છે, જ્યાં તફાવત હોય ત્યાં ચક્કર કરવાનું છે. તો બાળમિત્રો અહીંયા તમારે શોધી લેવાનું છે કે જ્યાં જ્યાં ફેર છે, જો અહીંયા ચક્કર કરેલું છે, ફેર છે, અહીંયા નાનું પતંગિયું છે, અહીંયા મોટું પતંગિયું છે, અહીંયા પણ પતંગિયું છે, પછી અહીંયા પક્ષીઓ ઉડે છે, અહીંયા પક્ષી નથી, અહીંયા વચ્ચે એક ઝાડ છે, અહીંયા ઝાડ નથી, અહીંયા પથ્થર છે, એક છે, અહીંયા બે પથ્થરો છે. આ રીતે તમે તફાવત શોધી શકો છો. તમે જોઈ અને તફાવત તમને તો આવડે જ છે. અહીંયા આની ઉપર એક પક્ષી ઓલું બેઠું છે જીવડું, અહીંયા નથી, અહીંયા ફૂલ છે, અહીંયા ફૂલ નથી. જુઓ અને લખો. તો આપેલા ચિત્રને આધારે જવાબ લખો, ડાબી બાજુ, જમણી બાજુ. તો અહીંયા બાળમિત્રો નીચે જવાબ લખવાના. નકશામાં મંદિરની નજીક શું આવેલું છે? તો કે ભાઈ ડેરી. ત્યાર પછી બીજામાં મકાનો, મંદિરો, શાળાએ અને ડાબી બાજુ. ત્યાર પછી જુઓ અને ખરું છે કે ખોટું. તો અહીંયા બગીચાની સામેની તરફ મંદિર છે. અહીંયા બધા જ વાક્યો છે તે ખોટા છે, તમે પણ ચેક કરી લેજો. જુઓ અને દોરો. તમારા વર્ગખંડનો નકશો દોરવાનો છે. તો અહીંયા બાળમિત્રો તમારી રીતે દોરી શકો કે ભાઈ અહીંયા બ્લેકબોર્ડ છે, પછી અહીંયા બેન્ચો ગોઠવેલી છે. એ રીતે તમે તમારી રીતે ચિત્ર દોરી શકો. તો અહીંયા ટેબલ પડ્યું છે.
અહીંયા ખુરશી છે. એ રીતે તમારા રૂમમાં જે વ્યવસ્થા હોય તે રીતે અહીંયા કબાટ છે. આ રીતે તમે તમારી રીતે ચિત્ર દોરી શકો છો. મારો જિલ્લો, જિલ્લા વિશેની માહિતી લખો. જિલ્લાનું નામ અમરેલી, તાલુકા 11, તાલુકામાં ઓના નામ તો કે બાબરા, લાઠી, કુકાવાવ, ખાંભા, રાજુલા, ધારી, લીલિયા, જાફરાબાદ, વડિયા, બગસરા, સાવરકુંડલા અને અમરેલી. પણ મિત્રો, અહીંયા તમે તમારા જિલ્લા વિશેની માહિતી લખી શકો છો. મેં અહીંયા નમૂનારૂપ મારા જિલ્લાની માહિતી લખેલી છે. સરહદે આવેલા જિલ્લા જુનાગઢ, ભાવનગર, બોટાદ, રાજકોટ, ગીર સોમનાથ. નદીઓ તો કાળુભાર અને શેત્રંજી. મોટા શહેરો અમરેલી, રાજુલા, બાબરા અને ધારી. ડુંગર અને પર્વત અમારે બાબરામાં ક્યાંય છે નહીં, એટલે અમે નથી લખેલ. તમારે હોય તો તમારે લખવાના. જોવાલાયક સ્થળો ધારી ખોડિયાર મંદિર, ચલાલા, આંબરડી સફારી પાર્ક. ઉદ્યોગમાં મત્સ્ય ઉદ્યોગ અને જીન. અભયારણ્યો ગીર અભયારણ્ય, મેળા અમરેલી જન્માષ્ટમીનો મેળો. મુખ્ય પાક કપાસ, મગફળી, બાજરી, મકાઈ, લસણ અને ડુંગળી થાય છે. વિચારોને લખો. તમારા જિલ્લાનો સૌથી મોટો તાલુકો કયો? તો કે ભાઈ ધારી તાલુકો છે તે સૌથી મોટો. તમારા જિલ્લાનો મુખ્ય મથક અમરેલી. તમારા જિલ્લાનો સૌથી નાનો તાલુકો લીલિયા. તમારા તાલુકાની આસપાસ ક્યાં ક્યાં તાલુકા આવેલા છે? કે લાઠી, અમરેલી, કુકાવાવ આવેલા છે. પણ મિત્રો, અહીંયા તમે તમારી માહિતી લખવાની છે. આ નમૂના રૂપ છે, મેં પહેલેથી જ કીધેલું છે, આ ઉતારો કરવા કે કોપી કરવા માટે નથી. આ તમારા જિલ્લાની માહિતી અહીંયા લખવાની છે. તમારા જિલ્લાની મુખ્ય નદીઓ કાળુભાર અને શેત્રંજી. તમારા ગામની આજુબાજુ કયા કયા ગામ આવેલા છે? નડાળા, ત્રંબોડા, મિયા ખીજડીયા, ગરણી, ગમા પીપળિયા જેવા ગામો આવેલા છે. મારો જિલ્લો છે, તમારા જિલ્લામાં લાલ રંગ અને આસપાસના જિલ્લામાં વાદળી રંગ. તો મારો જિલ્લો છે તે અમરેલી છે, એટલે મેં એમાં લાલ કરેલો છે અને આ બાજુના બધા જિલ્લાઓ છે તેની અંદર મેં વાદળી રંગ કરેલો છે. તમે તે જ રીતે તમારો જિલ્લો શોધી અને અહીંયા કલર કરી શકો. ચિત્ર જુઓ અને ભૂલ શોધી લખો. તો અહીંયા બાળમિત્રો જે ચિત્ર છે તેના આધારેથી આપણે નીચે ભૂલો લખીએ. બાળકને મૂછો છે એ વસ્તુ ખોટી કહેવાય. બારીમાં માછલી છે, રૂમમાં વરસાદ છે, ઘરમાં તાપણું છે, ફૂલદાનીમાં આઈસ્ક્રીમ કોન છે અને ઘરમાં ટાયર છે. આટલી ભૂલો છે. તમારી શાળાનો નકશો દોરો. તો અહીંયા બાળમિત્રો તમારે તમારી શાળાનો નકશો દોરી દેવાનો છે. યાદ કરો અને લખો. તો કે ભાઈ પ્રાર્થના સભા, સફાઈ, શિક્ષણ કાર્ય, પાણીની વ્યવસ્થા અને સેનિટેશનની વ્યવસ્થા. મારી શાળામાં 5 વ્યવસ્થાઓ સારી બાબત છે. તમારી શાળાની 5 બદલવા જેવી બાબતો: મધ્યાહન ભોજનની વ્યવસ્થા, રમવાનો સમય, પુસ્તકાલયનો ઉપયોગ. તમારે તમારી રીતે તમારી શાળા વિશેનું લખવાનું છે. અહીંયા તમારી શાળામાં તમને ગમતી 5 વસ્તુઓ કે જગ્યાઓ: કોમ્પ્યુટર, રમતનું મેદાન, સંગીતના સાધનો, ટેલિવિઝન અને પુસ્તકો છે. ગામમાં તમને ગમતા હોય એવા 5 સ્થળો: મંદિર, પુસ્તકાલય, નિશાળ, બગીચો અને રમતનું મેદાન આવશે.
ત્યાર પછી છે બાળમિત્રો કે અહીંયા વિડીયો આપણે ત્રીજા નંબરનો પૂર્ણ થાય છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો, અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જેથી કરીને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને પર્યાવરણ, ગુજરાતી અને ગણિતના સ્વાધ્યાયન પોથીના વિડીયો મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેના ઉપરથી તમે મેળવી શકશો.